હર હર મહાદેવ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. આજે આપણે એક એવા મહિના વિશે વાત કરીશું જે એકસો ચુમ્માલીસ વર્ષમાં સૌથી શક્તિશાળી મહિનો છે, એટલે કે વર્ષ બે હજાર પચીસમાં આવનાર શ્રાવણ મહિનો, જ્યાં શિવજીને અર્પણ કરેલી દરેક વસ્તુઓનું ફળ હજારો ગણું મળે છે. તો ચાલો જાણીએ કે આવનાર દરેક સોમવાર ક્યારે છે અને તે સોમવારે ભગવાન શિવને શું અર્પણ કરવું. તો પ્રથમ સોમવાર અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ છે. આ દિવસે ભગવાન શિવને ગંગાજળ પ્લસ બિલીપત્ર અને સફેદ ફૂલો અર્પણ કરવા, કારણ કે આ સોમવાર શાંતિ, પવિત્રતા અને શિવકૃપા માટે શ્રેષ્ઠ છે. બીજો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. આ દિવસે ભગવાન શિવને દૂધ પ્લસ ભાંગ અને ધતુરો અર્પણ કરવું, કારણ કે તે માનસિક શાંતિ અને રોગના નાશ માટે શ્રેષ્ઠ છે. ત્રીજો સોમવાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. આ દિવસે દહીં પ્લસ અક્ષત એટલે કે ચોખા અને ચંદન અર્પણ કરવા, કારણ કે તે ઘરમાં સુખ, શાંતિ અને કુટુંબમાં સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ છે. ચોથો સોમવાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. આ દિવસે પંચામૃત પ્લસ મધ પ્લસ ગંગાજળ અને વાદળી ફૂલો અર્પણ કરવા, કારણ કે આ દિવસ આર્થિક લાભ અને ધન કારકિર્દી વિકાસ માટે શુભ છે. તો મિત્રો, આ હતી આવનાર શ્રાવણ મહિના દરેક સોમવારની પૂજા વિધિની અગત્યની માહિતી, કેમ કે આ શ્રાવણ મહિનો એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે. જય મહાદેવ. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વ્રતભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. આભાર.